નમસ્કાર હું નેહા પટેલ ગૌરક્ષક એસપીસી વડોદરા જિલ્લા મથની પણ જવાબદારી છે જે કલેક્ટર સાહેબે બનાવી છે પશુઓ માટે રક્ષણ માટે અને પ્રાણીન ફાઉન્ડેશન અમને રાત્રે ઇન્ફોર્મેશન મળી હતી કે આગળ ગાય કપાવાની છે ગોવંશ કપાવાની છે તેથી મેં રાત્રે એક વાગે પીઆઈ શ્રી કરણસિંહ ચૌહાણ સાહેબે મેં કોલ કર્યો અને એક જ વાર એમને ફોન ઉપાડી દીધો બહુ થાક્યા હતા સાહેબ કેમ કે મોદી સાહેબ આવ્યા હતા એટલે પણ એમના સિક્યોરિટી માટે પણ સાહેબે તરત ફોન ઉપાડી દીધો ને એટલું સરસ અમને રિસ્પોન્સ આપ્યો સાહેબે કીધું પીઆઈ સાહેબ પરમાર સાહેબને કોન્ટેક કરો ને આખી ટીમ આવી જશે આપણા મદદમાં અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરણસિંહ ચૌહાણ પીએસસી વિજયસિંહ પરવાર સાહેબ દશરથભાઈ ચૌધરી સાહેબ અને હરેન્દ્રસિંહ ઝાલા સાહેબ આ અમે અહીંયા આવી ગયા છે અને અહીંયા આગળ રેડ સક્સેસ ગઈ છે કેમકે હવે એફએસએલ થશે એક આખો મોટો નંદી કપાયો છે એ તો એફએસએલ આવશે પછી આપણે કહી શકીશું પણ અમારો જે અનુભવ છે અમે જે બસોથી વધારે કેસ કર્યા છે ખાટકીઓ ઉપર એના પરથી જોતા લાગે છે પીળું ગૌમાસ છે એટલે પીળું હોય ને એટલે સમજી જવાનું ગૌમાસ હોય પીળું હોય અને આ જે છે એ ક્યાંથી લાવ્યો હવે ઇન્વેસ્ટિગેશનનો સવાલ છે કે ગાય નંદી જે છે એ ક્યાંથી લાવ્યો કેમ કે આપવાવાળા આપણા હિન્દુ જ છે ગદ્દાર છે જ્યાં ખાટકીઓને ગાયોને નંદી આપે છે એ લોકોને ચેતવણી આપું છું કે તમને છોડીશું નહીં કેમ કે ઘણા હિન્દુઓને અમે પચાસ ટકા હિન્દુઓને પકડ્યા છે આમાં હજી સુધરી જાવ તમે શું કામ પાપ ભેગું કરો છો આ લોકોનું તો કામ છે કાપવાનું પોલીસ સ્ટેશન જેમને ખૂબ સહકાર આપ્યો એન્ડ થેન્ક ટુ ગુજરાત ગવર્મેન્ટ હંમેશા સહકાર આપ્યો છે વડોદરા પોલીસે હંમેશા સહકાર આપ્યો છે થેન્ક યુ સો મચ